રાજકોટ જિલ્લાના Jetpur ના Virpur પંથકમાં અતિવૃષ્ટિને કારણે ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. ત્યારે સાથે જ પાક તૈયાર થઈને લણવાની અણીએ હતો ત્યારે જ એક સાથે વરસાદ ખાબકતા અને સતત વરસાદને પગલે તુવેર, મરચું, ડુંગળી સહિતનો ઊભો પાક વધુ પડતા વરસાદને કારણે બળી ગયો છે. જેથી સરકાર દ્વારા તાત્કાલિક પાકનું સર્વે કરાવીને સહાય ચૂકવવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે.
નુકસાનીની તમે વાત જ પૂછોમાં, નુકસાની એટલે કે માનજો ને 70-80% પાક ફેલ થઈ ચૂક્યા, જેમ કે તુવેર છે, મરચી છે, ડુંગળી છે.
ચાલુ વર્ષે સમગ્ર સૌરાષ્ટ્રમાં 100% કરતાં વધુ વરસાદ વરસ્યો છે અને સતત વરસાદને પગલે ખેડૂતોના ઊભા પાકમાં પાણી ચડી ગયું હતું, જેથી તૈયાર થયેલો પાક બળી ગયો હતો, જેને લઈને ખેડૂતોએ પોતાની વ્યથા મીડિયા સમક્ષ રજૂ કરી હતી. ત્યારે ખેડૂતોએ પોતાની વ્યથા રજૂ કરતા જણાવ્યું હતું કે મરચાના પાકનું વીઘે 15થી 20 હજાર રૂપિયાનો ખર્ચ કરીને વાવેતર કર્યું હતું અને પાકની માવજતના પગલે પાક લગભગ તૈયાર હતો, ત્યારે એકાદ વરસાદ બાદ પાક લણવાનો હતો અને ત્યાં સતત વરસાદને કારણે ઊભા પાક ઉપર પાણી ચડી જતા જે પાક લણવાનો હતો તે ખેડૂતોની નજર સામે જ સુકાવા લાગ્યો, જેથી ખેડૂતોને મોટી નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. સતત વરસાદ વરસતા મરચીના પાક જેવી જ પરિસ્થિતિ અન્ય તુવેર, ડુંગળી સહિતના પાકની પણ થઈ છે. ત્યારે એક બાજુ પાક અતિવૃષ્ટિના કારણે ખેતરોમાં સુકાઈ ગયો છે અને જે પાક થશે તેનાથી મજૂરીનું વળતર પણ મળે તેમ નથી.
સર્વે કરવા માટે અત્યારે સરકારી અધિકારીઓ છે કે જિલ્લામાંથી કે તાલુકામાંથી કોઈ પણ આવેલું નથી કે નથી ક્યારેય કોઈએ પૂછ્યું. નુકસાની અત્યારે ઓલરાઉન્ડ બધે એટલી થઈ છે, છતાંય કોઈ હજી સર્વેમાં ગામ સેવકો પણ સર્વેમાં હજી આવેલા નથી.
ત્યારે આવી પરિસ્થિતિમાં સરકાર દ્વારા હજુ પણ સર્વે કરવાના પણ ઠેકાણા નથી તેવું ખેડૂતો દ્વારા જણાવાયું હતું.
નુકસાનીની તમે વાત જ પૂછોમાં, નુકસાની એટલે કે માનજો ને 70-80% પાક ફેલ થઈ ચૂક્યા, જેમ કે તુવેર છે, મરચી છે, ડુંગળી છે, ઘણા શાકભાજી પાકોને તો વધુ પડતા નુકસાન થઈ ચૂક્યા છે. એ માનો ને કે માંડવી એક સહી સલામત કહી શકીએ આપણે, એ બહુ તો નહીં જ પણ નુકસાની ઓછી છે એમાં. બાકી તમામ પાકમાં એવડી નુકસાની છે. ડુંગળી લઈ લ્યો તમે, બધું લઈ લ્યો, એવડી નુકસાની છે અને ઊભા સુકાઈ ગયા પાક.
કારણ શું?
એનું કારણ છેલ્લા 5 દિવસ પહેલાં જે સતત 4 દિવસ વરસાદ વરસ્યો ને એના હિસાબે ખેતરોમાં પાણી ફૂટી ગયા અને ખેડૂત અંદર તો કોઈ જઈ શકે નહીં. એના હિસાબે ખડ છે અને બધું ભેગું થઈ ગયું. એના હિસાબે મૂળમાં ને એમાં સુકારો આવ્યો એટલે પાક ઊભા સુકાઈ ગયા છે.
કેટલી વીઘે નુકસાની છે?
તમે શાકભાજી પાક ગણો ને એટલે વીઘે મિનિમમ 15થી 20 હજાર રૂપિયાની નુકસાની છે. કારણ કે ખેડૂત જ્યારે પાયાના ખાતર નાખે ને એટલે વીઘે 2-3 હજાર રૂપિયાનો ખર્ચો, એ 5,000 રૂપિયા મલ્ચિંગના થાય છે વીઘે. અત્યારે એટલું તો થઈ ચૂક્યું. ત્યાર પછી બિયારણ, વાવેતર, દવા, આ તે એમ ગણો એટલે 2.5-3 મહિનાનો પાક થઈ ચૂક્યો છે ઓલરેડી. અત્યારે એમાં નુકસાની છે એટલે સરેરાશ આમાં વીઘે 20,000 રૂપિયાનો ખર્ચો અમે ચડાવી ચૂક્યા છીએ.
શું માંગ શું છે?
માંગ અત્યારે સરકારશ્રી પાસે એટલી જ છે કે વહેલામાં વહેલી અધિકારીઓ પાસે સર્વે કરાવે અને આમાં ખેડૂતોને સહાય આપે અને મિનિમમ વીઘે 15થી 20 હજારની સહાય મળે ને તો ખેડૂતો ભલે એનું આપણે મજૂરી કે એવું નથી ગણતા, પણ ખર્ચાના જો થઈ શકે એમ છે ખેડૂતોને. અત્યારે પોઝિશન એ ટાઈપની થઈ છે કે હવે જો આ મરચીનો પાક ઊભો અત્યારે સુકાઈ ગયો છે, આને કાઢીને અત્યારે કાંઈ વાવેતર થઈ શકે નહીં, કારણ કે હવે જો અત્યારે વાવેતર ખેડૂત કરે તો શિયાળુ પાક એને અત્યારે નિષ્ફળ જાય, ટાઈમ ચૂકાઈ જાય, એના હિસાબે એ પાક પણ ન થાય. અત્યારે ખેડૂતોને બહુ કપરી પરિસ્થિતિ થઈ છે એમ માની શકાય.
સર્વે કરવા કોઈ એવું?
સર્વે કરવા માટે અત્યારે સરકારી અધિકારીઓ છે કે જિલ્લામાંથી કે તાલુકામાંથી કોઈ પણ આવેલું નથી કે નથી ક્યારેય કોઈએ પૂછ્યું. નુકસાની અત્યારે ઓલરાઉન્ડ બધે એટલી થઈ છે, છતાંય કોઈ હજી સર્વેમાં ગામ સેવકો પણ સર્વેમાં હજી આવેલા નથી.
આપણે Jetpur પંથકમાં મુખ્ય પાકમાં જોઈએ તો મગફળી, કપાસ. મગફળીનું 21,500 હેક્ટર, કપાસનું 18,500 હેક્ટર આસપાસ. પછી આવે છે તુવેર, સોયાબીન ને મરચી. તો તુવેરમાં 1250 આસપાસ છે, સોયાબીનમાં 7200 જેવું છે અને મરચીમાં આપણે જોઈએ તો 1600 ઉપર વાવેતર આપણા Jetpur તાલુકામાં છે.
સાહેબ સાહેબ, સતત વરસાદ જે વરસી રહ્યો છે એમના કારણે કયા કયા પાકોમાં નુકસાન હોઈ શકે ને નુકસાન થવાનું કારણ પણ શું હોઈ શકે?
Jetpur તાલુકામાં સતત વરસાદના કારણે અત્યારે જોઈએ તો મરચી અને તુવેરમાં નુકસાન જોવા મળે વધારે. એનું કારણ ખાસ તો એ છે કે સતત વરસાદના કારણે જે પાણી ભરાવાથી જે તેના મૂળ જમીનમાંથી મૂકી દે અને બિલકુલ છોડ નીચે પડી જાય, ઢળી જાય છે, જેથી કરીને અમુક જગ્યાએ સુકારાનો પણ પ્રશ્ન આવે છે. પણ વધારે નુકસાન તુવેરમાં અને મરચીમાં જોવા મળે છે.
સાહેબ, જે જે વિસ્તારમાં માનો કે મરચી અથવા તુવેર અથવા અન્ય કોઈ પાકમાં નુકસાન હોય તો આ બાબતે કોઈ સર્વે કે એવું કંઈ કરવામાં આવશે?
હા, અમારે જિલ્લા કક્ષાએથી અત્યારે બધા જ તાલુકામાં, રાજકોટના તમામ તાલુકાના ગામમાં આવરી લીધા છે સર્વે માટે અને બધા ગામમાં સર્વેની કામગીરી શરૂ થઈ ગઈ છે આજથી. પરમ દિવસે આપણે જિલ્લા કક્ષાએથી સર્વેના ઓર્ડર થઈ ગયા છે અને બધી ટીમનું આયોજન કરેલું છે. એક એક ગામે જઈ અને એક એક ખેતરે ફરી અને તમામ ખેતરમાં સર્વે.